પોરબંદરની એક પેઢી સાથે છેતરપિંડી થઈ છે, જેમાં રાધેકૃષ્ણ નામની પેઢીને રાજસ્થાનની એક પેઢીએ બ્રાન્ડેડ શૂઝ માટેના પૈસા વસૂલ્યા હતા, પરંતુ ત્યારબાદ શૂઝ સહિતનો માલ પૂરો પાડ્યો ન હતો, જે અંગે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ફરિયાદ નોંધાઈ છે.
ઓનલાઈન છેતરપિંડીના વધતા જતા કિસ્સાઓમાં વધુ એક કિસ્સો પોરબંદરના વેપારી રાધેકૃષ્ણ એન્ટરપ્રાઇઝ નામની પેઢી સાથે થયેલો છે. રાજસ્થાન સ્થિત જયપુરની લાપાયન કંપની કે જેણે કોઈ પણ જાતનો રજિસ્ટર્ડ કરાર પણ કરેલ નથી અને સાદા લખાણ દ્વારા બ્રાન્ડેડ શૂઝ વેચવાની ખાતરી આપીને એ 3 લાખ રૂપિયાનો જે વ્યવહાર છે એ વ્યવહાર પેટે ફક્ત 20,000નો જ માલ સપ્લાય કરીને બાકીનો માલ પણ પૂરો ન પાડીને 3 લાખ રૂપિયા જેવી રકમ કટકે કટકે વસૂલ લઈને અલગ અલગ રીતે છેતરપિંડી કરેલ છે. હકીકતે આ હલકી ગુણવત્તાવાળા કોઈ શૂઝ વેચાતા નથી, જ્યારે કંપની તરફથી પણ કોઈ પણ સંતોષકારક જવાબ કે માલ પરત લેવો કે પૈસા પરત લેવા કોઈ પણ જાતનું અમલીકરણ થતું નથી. ગૌરવ પ્રકાશ શાસ્ત્રી, ફરિયાદીના વકીલ તરીકે વિજય પંડ્યા.